નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 3નો વિષય આસપાસનું પ્રકરણ 17 પત્રનો પ્રવાસ પાઠ ભણીશું. તો બાળમિત્રો, આજે આપણે આ પાઠમાં પોસ્ટ ઓફિસમાં કેવી રીતે કામગીરી થાય છે અને આપણો પત્ર લખેલ એક જગ્યાએથી બીજી જગ્યાએ, એક શહેરથી બીજા શહેરમાં કેવી રીતે પહોંચાડાય છે તેની આપણે આ પાઠમાં માહિતી જોઈશું. તો જુઓ, અહીં એક ટપાલ લખેલી છે. એમાં છે કે સૌપ્રથમ તો જોઈએ તો બાજુમાં સરનામું લખેલું છે. સરનામા શું છે કે નામ લખેલું છે સલમાન, એડ્રેસ છે કે બ્લોક નંબર સી, ઘર નંબર 15, દરિયાપુર, અમદાવાદ. પિનકોડ નંબર લખેલો છે 380001. શું લખ્યું છે પત્રમાં તો એ વાંચીશું. સલમાન, તું કહે, કેમ છે તું? અમે બધા મિત્રો તને ખૂબ યાદ કરીએ છીએ. આશા રાખીએ રજાઓમાં તું વડોદરા આવીશ. બધા વડીલોને નમન. લિખિતન સામીરા. તો બાળ મિત્રો, અત્યારે તો આવું કોઈ પત્ર લખતા હશો નહીં અને અત્યારે ઘણા બાળકોને પત્રની કંઈ માહિતી પણ નહીં હોય. અત્યારે જીવન છે તે ઉતાવળિયું થઈ ગયું છે, બરાબર? એટલે કોઈ પત્રની રાહ પણ જોવા માગતું નથી. પણ પહેલાંના સમયમાં પત્ર વ્યવહાર દ્વારા જ બધી એકબીજાની વાતચીત થતી હતી. અત્યારે તો કંઈ પણ હોય તો સીધો મોબાઈલ ફોન દ્વારા આપણે એકબીજાને માહિતી પહોંચાડી શકીએ છીએ. આ મોબાઈલનાથી શું થાય છે, આપણે જે માહિતી છે તે ઝડપથી પહોંચે છે અને પત્રને જતાં વાર લાગે, ખરું ને? તો ચલો આ પાઠમાં જોઈએ. તો અહીંયા પત્ર બોલે છે કે હું પત્ર છું. મને શામીરાએ તેના મિત્ર સલમાનને પેન વડે લખ્યો છે. મને ટપાલ પેટીમાં મૂકવામાં આવ્યો. ટપાલીએ મને બહાર કાઢ્યો. જે ટપાલ વેચે એને શું કહેવાય? ટપાલી. તો ટપાલી છે તે પત્ર હવે એક જગ્યાએથી બીજી જગ્યાએ આપવા માટે બહાર કાઢે તો ટપાલ પેટીમાંથી ટપાલી એને બહાર કાઢ્યો છે. મને બેગમાં મૂક્યો. ટપાલીની સાયકલ ઉપર સવારી કરીને હું પોસ્ટ ઓફિસ પહોંચ્યો. હવે પત્ર વ્યવહારમાં કેવું હોય, ટપાલ પેટીમાં જે બધા ટપાલો ભેગી થાય, જે પત્ર ભેગા થાય એ બધા ભેગા કરી અને સૌપ્રથમ શું કરવાનું હોય? પોસ્ટ ઓફિસમાં જવાનું હોય, બરાબર? હવે શું કરવાનું હોય એ પ્રોસેસ જોઈએ. તો ત્યાં મને બેગમાંથી બહાર કાઢવામાં આવ્યો અને મારા ઉપર સખત છાપ પાડવામાં આવી. બાળમિત્રો, છાપ કેમ પાડવામાં આવે કે એ એક આધાર રહે કે મને ટપાલ પેટીમાંથી કાઢી અને પોસ્ટ ઓફિસમાં હું પહોંચ્યો છું, પોસ્ટ ઓફિસમાં હું છું, એટલે એક સિક્કો મારવામાં આવે એમ ટપાલનો. ધારો કે અમદાવાદ પોસ્ટ ઓફિસમાં પહોંચ્યો હોય તો અમદાવાદનો સિક્કો હોય, મહેસાણા પહોંચ્યો હોય તો મહેસાણાનો સિક્કો હોય. છાપ વડોદરાની હતી, જ્યાંથી મારી સફર શરૂ થઈ. મારા ઉપર છાપ લાગ્યા પછી મને મોટી બેગમાં મૂક્યો. આ બેગમાં બીજા મારા ઉપર છાપ લાગ્યા પછી મને મોટી બેગમાં મૂક્યો. આ બેગમાં બીજા ઘણા પત્રો હતા. બધા અમદાવાદના હતા. લાલ રંગની ટપાલ વિભાગની ગાડીએ મને રેલવે સ્ટેશન ઉપર ઉતાર્યો. ત્યાંથી મને અમદાવાદની ટ્રેન મળી. એક દિવસની યાત્રા પછી હું અમદાવાદ પહોંચ્યો. સરનામા પર લખેલા વિસ્તાર મુજબ મને અલગ કરવામાં આવ્યો. હવે ટપાલને વડોદરાથી ટ્રેન દ્વારા ક્યાં પહોંચાડવામાં આવે છે? અમદાવાદમાં. અને અમદાવાદમાં શું પોસ્ટ ઓફિસમાં જઈ અને આને જે વિસ્તાર હતો એ વિસ્તારમાં એને અલગ બધી ટપાલો જોડે મૂકવામાં આવ્યો. અહીં મારા પર બીજી છાપ પાડવામાં આવી કે વડોદરાથી પત્ર નીકળી અને અમદાવાદ પોસ્ટ ઓફિસમાં પહોંચ્યો છે, તો ત્યાં પણ એક બીજી એના ઉપર છાપ પાડવામાં આવી કે હા, પહોંચી ગયો એ આધાર માટે. છેવટે ટપાલીએ મને સલમાનના ઘરે પહોંચાડ્યો. તો નીચે ચિત્રોમાં પત્રની મુસાફરી આપેલી છે. અહીં ચિત્રો ક્રમ મુજબ નથી, તેને યોગ્ય ક્રમમાં ગોઠવવા વર્તુળમાં ક્રમાંક લખો. તો જો બાળમિત્રો, અહીંયા ચિત્રમાં બતાવ્યું છે કે જે બાળક છે તે ટપાલ નંખે છે, બીજા ચિત્રમાં ટપાલી ટપાલ ઉપર સિક્કો મારે છે, ત્રીજા ચિત્રમાં કોથળા ભરેલા છે ટપાલના, પછીના ચિત્રમાં બાળક છે તે ટપાલ લખે છે, પછી દાદા છે તે ટપાલ, સોરી, ટપાલી છે તે ટપાલ કાઢે છે, બાજુમાં બીજામાં પણ એવું છે કે ટપાલી ટપાલ કાઢે છે, પછી એક મહિલા છે તે પત્રો ગોઠવતી હોય એવું લાગે છે અને છેલ્લા ચિત્રમાં જે ભાઈ છે તે પત્ર વાંચે છે. તો આપણે આને ક્રમ મુજબ ગોઠવીશું. તો સૌપ્રથમ આપણે શું કરીશું? પત્ર લખવા માટે પહેલાં પત્ર લખવો પડશે, તો આપણે સૌપ્રથમ પત્ર લખીશું, તો આપીશું એને 1 નંબર, બરાબર? પછી પત્ર લખી આપણે ક્યાં પહોંચાડવાનો છે? તો પોસ્ટ ટપાલમાં. તો ટપાલ જ્યાં પહોંચાડવાની છે તો એને આપીશું 2 નંબર, બરાબર? પછી ટપાલી શું કરશે? બધા ટપાલ ત્યાંથી ઉપાડી કાઢી લેશે, તો એનો આપીશું આપણે 3 નંબર, બરાબર? પછી ટપાલી ટપાલ કાઢી અને ક્યાં લઈ જશે? એની પોસ્ટ ઓફિસમાં, અને પોસ્ટ ઓફિસમાં સિક્કો મરાશે, તો આપીશું 4 નંબર, બરાબર? તો એ પોસ્ટ ઓફિસમાં સિક્કો મરાયા પછી આપણે ટપાલ ક્યાં ગઈ? તો બીજી જગ્યાએ જવા માટે અમદાવાદ પહોંચવાનું છે, આ વડોદરાથી નીકળ્યો છે તો, બરાબર? તો રેલવેમાં જવાનું છે, તો કોથળા ભર્યા છે, તો એને આપીશું આપણે 5 નંબર, બરાબર? એ અમદાવાદ પોસ્ટ ઓફિસમાં પહોંચી ગયો. હવે અલગ અલગ એને ગોઠવ્યા કે દરિયાપુર વિસ્તારમાં જવા અલગ, ખાનપુર વિસ્તારમાં જવા અલગ, એ રીતે ટપાલો અલગ અલગ વિસ્તારમાં ગોઠવાય છે, બરાબર? તો એને આપીશું 7 નંબર, બરાબર? હવે 8 નંબર, તો જ્યાં ઘર છે ત્યાં ટપાલ પહોંચી છે, તો તે આપીશું આપણે 7 નંબર. ટપાલી છે તે જે તે વ્યક્તિને ટપાલ પહોંચાડી દે છે, તો એને આપણે આપીશું 8 નંબર. તો આ રીતે તમારે નંબર આપવાના છે. આગળ જોઈશું.
સામીરાએ સલમાનને પત્ર લખ્યો. વર્ગમાં તમારા મિત્રને પત્ર લખો. તમારા મિત્રનું નામ લખવું ભૂલશો નહીં. દરેકે પત્ર લખ્યો, પરંતુ તે આપણે ક્યાં પોસ્ટ કરવો? તો વર્ગના વિદ્યાર્થીઓ, તમારે શું કરવાનું છે? પત્ર લખવાનો છે. અને આ પત્ર તમે ક્યાં પોસ્ટ કરશો? તો આપણે શું કરીશું? એને પત્રોને પોસ્ટ કરવા માટે આપણે એક ટપાલ પેટી બનાવીશું, બરાબર? અને લખેલા પત્રોને તેમાં પોસ્ટ કરી દઈશું, મતલબ કે આપણે તે ટપાલ પેટીમાં નાખીશું, બરાબર? તો ટપાલ પેટી બનાવવા માટે શું કરવું પડશે? તો વર્ગ માટે ટપાલ પેટી બનાવો. તો કેવી રીતે ટપાલ પેટી બનાવવાની? કે એક ખાલી ખોખું લો, તેને લાલ રંગ કરો અથવા લાલ રંગનો કાગળ ચોંટાડો. કેમ બાળ મિત્રો લાલ? તો ટપાલની નિશાની લાલ છે, બરાબર? તો એને લાલ નિશાન કરીશું. ખોખાના કવર ઉપર કાતરની મદદથી કાપો. પત્ર નાખી શકાય એટલો કાપો. ખોખા ઉપર હોવા જોઈએ. હવે ટપાલ પેટી તૈયાર છે. તમારો પત્ર ટપાલ પેટીમાં નાખો. તમારા મિત્રએ તમને લખેલા પત્રની રાહ જુઓ. એક બાળક ટપાલી બનશે. તે ટપાલ પેટીમાંથી પત્રો લઈ લેશે અને બધા બાળકોને વહેંચશે. શું તમે તમારા મિત્રના પત્રને વાંચી મજા માણી? જેવી રીતે તમે તમારા મિત્રને પત્ર લખ્યો તેવી જ રીતે તમારા મિત્રો અને સગા સંબંધીઓને પણ તમને પત્ર લખ્યા જ હશે. તો થોડા પત્રો ઘરેથી લઈ આવો. જુઓ કેટલા અલગ પ્રકારના પત્રો છે. તો બાળમિત્રો, આપણા ઘરે અત્યારે તો ટપાલો ઓછી આવતી હશે, પણ જે કંકોત્રી કહેવાય એ આવતી હોય, બરાબર? એ રૂબરૂ હવે પોસ્ટ ઓફિસમાં એટલી ઝંઝટ હોતી નથી, બહુ દૂર હોય તો કદાચ આપવા આવતા હોય છે અથવા તો સગા સંબંધી જાતે પણ આવતા હોય છે અને ઘણીવાર પોસ્ટ દ્વારા આ રીતે કરતા હોય છે. બાકી નોકરી અર્થે કે રીતે કંઈ કરવાની, રજિસ્ટર ટપાલમાં ઘણા બધા હોય, રજિસ્ટર એડી હોય, પછી મની ઓર્ડર હોય, બરાબર? ઘણા બધા હોય છે. આંતરરાષ્ટ્રીય પત્ર, મતલબ કે સ્પીડ પોસ્ટ, જલ્દીથી થઈ જાય એવી સ્પીડ પોસ્ટ, આવા ઘણા બધા પ્રકારના ડિપાર્ટમેન્ટ અલગ અલગ પ્રકારના પત્રો લખવાના હોય છે કે જે જલ્દીથી પહોંચે એવો ટપાલ હોય અને રજિસ્ટર્ડથી કરીએ એટલે જલ્દી પહોંચે, સ્પીડ પોસ્ટથી કરીએ તો પણ જલ્દી પહોંચે, સાદી ટપાલ કરીએ તો એના ઓછા પૈસા થાય અને થોડું વાર લાગે પહોંચતા એમ. તો આ રીતે પત્રોની અલગ અલગ સુવિધાઓ હોય છે. તો તમારા ઘરે જે પત્રો આવ્યા છે, તો આ પત્રોમાં તમે શું અલગ જોયું? તો પત્રો ઘણા પ્રકારના હોય છે. આ પત્રમાં અમે પોસ્ટકાર્ડ, આંતરદેશીય પત્ર, કવર વગેરે પ્રકારના પત્રો જોયા.
તો કયા કયા પત્રો પર ટિકિટ છે? તો બધા જ પત્રો પર ટિકિટ છે. દરેક પત્ર પર ટિકિટ લગાવવાની હોય છે. એ ટિકિટ 5 રૂપિયાની હોય, 10 રૂપિયાની હોય, 20 રૂપિયાની, એ રીતે અલગ અલગ ટિકિટો હોય છે. તો શું બધી ટિકિટ એક જ જેવી છે? શું અલગ અલગ છે? તો ના, બધી ટિકિટ એક જેવી નથી. દરેક ટિકિટ જુદા જુદા પ્રકારની હોય છે. તેની કિંમત અને આકાર જુદા જુદા છે. તેના પરના ચિત્રો પણ જુદા જુદા છે. તો શું તમે પત્ર પર પોસ્ટ ઓફિસનો સિક્કો જોયો? તો હા, મેં પત્ર પર પોસ્ટ ઓફિસનો સિક્કો જોયો. હવે છે કે જુદા જુદા પ્રકારની સ્ટેમ્પ એટલે કે ટપાલની ટિકિટ સંગ્રહ કરી નીચે લગાવો. તો બાળમિત્રો, તમારે અહીંયા જુદા જુદા પ્રકારની ટિકિટો હોય એ લગાવવાની છે. અગાઉ કહ્યું એ રીતે કે 10 રૂપિયાની ટિકિટ, કિંમત અને આકાર જે જુદા જુદા હોય, ચિત્રો જુદા હોય, તો એ પ્રકારની ટિકિટો અલગ અલગ તમારે અહીં ખાનામાં લગાવવાની છે. હવે છે કે પોસ્ટ ઓફિસમાંથી મળતી હોય તેવી વસ્તુઓને ઓળખો અને તેનું નામ લખો. તો પોસ્ટ ઓફિસમાંથી શું મળે તે જોઈએ. તો ટપાલ મળે, હા, અને શું કે પોસ્ટ કાર્ડ કહેવાય, બરાબર, એ મળે પોસ્ટ ઓફિસમાં. પછી આંતરદેશીય પત્ર છે એ પણ આપણને મળી જાય. પછી કવર પણ પોસ્ટ ઓફિસમાં આપણને મળી રહે. પછી ટિકિટ, તો ટિકિટ પણ આપણને મળે. પછી જો આ ટિકિટ છે તે રેવન્યુ સ્ટેમ્પ કહેવાય, તો આ પણ મળે. અને સોનાનો સિક્કો એટલે કે લગડી, તો આ આપણને પોસ્ટ ઓફિસમાં મળે? તો આપણને પોસ્ટ ઓફિસમાં ન મળે, બરાબર. હવે છે કે નીચે આપેલા પોસ્ટકાર્ડમાં તમારું પૂરું સરનામું લખો. તો બાળમિત્રો, તમારે અહીં આપેલ પોસ્ટકાર્ડમાં તમારું સરનામું લખવાનું છે. તો હું લખીશ કે મહેસાણા, અદિતિ પ્રજાપતિ, બુટ્ટાપાલડી, મહેસાણા, અને પિનકોડ નંબર લખીશ કે 384001, બરાબર. તો આ રીતે મેં મારું એડ્રેસ લખ્યું, તમે તમારું એડ્રેસ લખશો. હવે છે કે વિચારો અને લખો. શામીરાનો પત્ર વડોદરા ટ્રેન દ્વારા પહોંચ્યો. જ્યારે ટ્રેન ન હતી ત્યારે પત્રો કેવી રીતે પહોંચતા હશે? ચર્ચા કરો. તો જ્યારે ટ્રેન ન હતી ત્યારે દૂરના સ્થળે પત્રો પહોંચાડવા માટે કબૂતરનો ઉપયોગ થતો હતો. કેટલીક જગ્યાએ વ્યક્તિ દ્વારા પત્રો પહોંચાડવામાં આવતા હતા અને આવી વ્યક્તિઓને ખેપિયા કહેવામાં આવતા, બરાબર. એ તમે તમારા દાદા દાદીને પૂછશો તો તમને વધુ માહિતી મળી રહેશે. હવે છે કે પોસ્ટ ઓફિસમાં શું શું જોવા મળે છે? તો પોસ્ટ ઓફિસમાં પ્રવેશતા જુદી જુદી બારીઓ, જુદા જુદા કામ કરતા લોકો જોવા મળે છે. એક બારી પર ટિકિટો, કવર, પોસ્ટકાર્ડ, આંતરદેશીય પત્ર, મની ઓર્ડર ફોર્મ વગેરેનું વેચાણ થતું જોવા મળે છે. પછી બીજી બારી પર આપણે બહારગામથી કોઈ વસ્તુ મંગાવી હોય કે પાર્સલ કર્યું હોય તો તેની ડિલિવરી માટે તેનું ફોર્મ ભરવા માટે જે રૂપિયા ભરવાનું કામ થતું હોય છે તે જોવા મળે છે. પછી ત્રીજી બારી પર આપણે બીજા સ્થળે કોઈને રૂપિયા મોકલવા હોય તો મની ઓર્ડર ફોર્મ અને રૂપિયા સ્વીકારવામાં આવે છે. પછી પોસ્ટ ઓફિસની અંદર જે ટપાલો આવી હોય અને જે ટપાલી ભાઈઓ જે ટપાલો લાવ્યા હોય તેના પર સિક્કા મારી ગામ, તાલુકા, જિલ્લા અને અન્ય દૂરના સ્થળોનું વિભાજન થતું જોવા મળે છે. બરાબર? આ ઉપરાંત નાની બચત પત્રો, રિકરિંગ ખાતું વગેરેનું પણ કામકાજ થતું જોવા મળે છે. આગળનો પ્રશ્ન, શું પોસ્ટકાર્ડ લખીને વિદેશમાં સંદેશ પહોંચાડી શકાય? તો ના, પોસ્ટકાર્ડ લખીને વિદેશમાં સંદેશો પહોંચાડી શકાતો નથી. ત્રીજો પ્રશ્ન, પોસ્ટ ઓફિસમાં બીજા કયા કયા કામ થાય છે? તો ચીજવસ્તુઓના પાર્સલ અને મની ઓર્ડર દ્વારા મોકલેલા રૂપિયા આપણા સગા સંબંધીઓને તથા મિત્રોને પહોંચાડવાનું કામ થાય છે. ટેલિફોન બિલ, લાઇટ બિલ ભરવાની વ્યવસ્થા કરવાનું કામ, પૈસાના રોકાણ માટે રાષ્ટ્રીય બચત પત્રો કાઢી આપવાનું કામ, રૂપિયાની બચત માટે બચત ખાતું અથવા તો રિકરિંગ ખાતું ખોલાવવાનું કામ, આ પ્રકારના કામો થાય છે. બરાબર? તો હવે આપણે પોસ્ટ ઓફિસની મુલાકાત લઈશું કે નજીકની પોસ્ટ ઓફિસની મુલાકાત લો, ત્યાં પત્રો કેવી રીતે આવે છે અને ત્યાંથી કેવી રીતે જાય છે તે નિહાળો. બીજું ત્યાં કયું કામ થાય છે તે પણ તમારે જોવાનું છે. તો તમે પોસ્ટ ઓફિસની મુલાકાત લેશો તો તમને ખબર પડશે, અગાઉ કહ્યું એ રીતે કે ટપાલી ભાઈઓ ટપાલ લઈને આવે, પછી એને અલગ અલગ પાડે, બરાબર? અને પછી જે તે સ્થળે પહોંચાડતા હોય છે. હવે રીના અને રાધા પત્ર વિશે શું વાતચીત કરી રહી છે તે જોઈએ. તમને ખબર છે, આજે અમે વર્ગમાં પત્રની મુસાફરી વિશે ભણ્યા. મારે નાનીને પત્ર લખવો છે. તું પત્ર લખી શકે? હું ફોન કરવા જાઉં છું. જો સાથે આવવું હોય તો તું આવી શકે છે. રીના અને રાધા છે તો વાતો કરે છે કે હું મારી નાનીને પત્ર લખવાની છું. તો બીજી તેની સહેલી છે રાધા શું કહે છે કે તને પત્ર લખતા ફાવે? તું લખી શકે પત્ર? ને આશ્ચર્ય થાય છે. તો રીના અને રાધા ગામમાં આવેલી એક દુકાને ફોન કરવા ગયા. રાધાએ નંબર લગાવ્યો. બંનેએ તેમની દાદી સાથે વાત કરી. તેઓએ દુકાનદારને પૈસા આપ્યા. ખૂબ જ આનંદ સાથે ઘરે પાછા આવ્યા. તો બાળમિત્રો, ટપાલ જાય તો કેટલી વાર લાગે અને આ ટેલિફોન દ્વારા શું થાય? જલ્દીથી તમે વાતચીત કે જે તમારે જે કંઈ કામકાજ હોય તે તમે કહી શકો, એમ જે સંદેશો આપવાનો તે આપી શકો, બરાબર? તો વિચારો અને કહો, તમે બધાએ ટેલિફોન કે મોબાઈલ ક્યાં ક્યાં જોયો છે?
તો ટેલિફોન કે મોબાઈલ? ટેલિફોન બૂથ ઉપર, શાળામાં, ઘરમાં, હોસ્પિટલ અને વિવિધ કચેરીઓમાં તથા દરેક વ્યક્તિ પાસે લગભગ મોબાઈલ જોયો છે, બરાબર? પછીનો પ્રશ્ન છે કે ટેલિફોન કે મોબાઈલ પર તમે કોની કોની સાથે વાત કરો છો? તો ટેલિફોન કે મોબાઈલ પર અમે અમારા મિત્રો, સગા સંબંધીઓ સાથે વાતચીત કરીએ છીએ. આગળનો પ્રશ્ન, તમને પત્ર લખવો અથવા ફોન કરવો બંનેમાં શું પસંદ છે, કેમ? તો મને પત્ર લખવા કરતાં ફોન કરવો વધુ પસંદ છે, કારણ કે પત્ર પોસ્ટ ઓફિસ દ્વારા 2થી 3 દિવસે પહોંચે, જ્યારે ફોન દ્વારા તરત જ સમાચારની આપ લે થઈ શકે અને અતિ આવશ્યક બાબત હોય તો ફોન દ્વારા તરત જ તેનું નિરાકરણ લાવી શકાય અને પત્રની રાહ જોવી ન પડે, એટલે મને મોબાઈલ ગમે છે, ફોન ગમે છે. હવે છે કે ચિત્ર દોરો અને રંગ પૂરો. તો ટેલિફોન, મોબાઈલ અલગ પ્રકારના હોઈ શકે છે, તો તમે જોયેલા ટેલિફોન, મોબાઈલના ચિત્રો દોરો. તો બાળમિત્રો, તમારે અહીંયા અલગ અલગ પ્રકારના મોબાઈલ મોડલ હોય છે, અલગ અલગ પ્રકારના મોબાઈલના મોડલ હોય છે, તે તમારે અહીંયા દોરવાના છે, બરાબર? તો તમારો પોતાનો ટેલિફોન બનાવો. તો બાળમિત્રો, હવે તમારે પોતાનો ટેલિફોન બનાવવાનો છે, તે માટે શું જોઈશે? ખાલી દિવાસીની પેટીઓ અથવા આઈસ્ક્રીમના કપ દોરો. બંને દિવાસીની પેટી અથવા આઈસ્ક્રીમના કપમાં કાણું પાડો. બંને કાણામાંથી દોરો પસાર કરો. દોરાના બંને છેડે ગાંઠ મારો. તમારો ટેલિફોન તૈયાર છે. તમારા મિત્રને ટેલિફોનનો એક છેડો તેના કાન નજીક રાખવા કહો અને બીજો છેડો તમે તમારા મોં પાસે રાખો. ધ્યાન રાખો, દોરો ખેંચાયેલો રહે અને ક્યાંય અડે નહીં. વાતચીત ચાલુ કરો. તો બાળમિત્રો, તમારે દિવાસળીના ખોખાથી અથવા તો આઈસ્ક્રીમના કપથી ટેલિફોન બનાવવાનો છે. તો બાળમિત્રો, વિચારો, ટેલિફોન અને પત્રમાં શું સરખું છે અને શું જુદું છે? તો ટેલિફોનમાં અને પત્ર બંને સંદેશાની આપ લે કરી શકે છે, બરાબર? પછી ટેલિફોનમાં આપણે સામેવાળા વ્યક્તિનો અવાજ સાંભળી શકીએ છીએ, જ્યારે પત્રમાં આપણે આવું કરી શકાતું નથી. હવે મોબાઈલ યુગમાં તો વિડીયો દ્વારા રૂબરૂ ફેસ ટુ ફેસ વાતચીત થઈ શકે છે, બરાબર? પછી બીજું કે બંને બધી જ જગ્યાએ ઉપયોગમાં લેવામાં આવે છે, જ્યારે પત્રમાં સમાચાર પહોંચતા દિવસો લાગે છે, જ્યારે ટેલિફોન દ્વારા તરત જ વાતચીત થાય છે. પછી કે બંને સંદેશાના માધ્યમ તરીકે કાર્ય કરે છે, જ્યારે પત્ર ક્યારેક ખોવાઈ જવાની સંભાવના રહે છે, જ્યારે ટેલિફોન દ્વારા વ્યક્તિઓ સામસામે સમાચારની આપ લે કરી શકે છે. તો આ વસ્તુ જુદી છે ને અમુક વસ્તુ સમાન છે.
તો બાળમિત્રો, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો મારી ચેનલના આવા નવા વિડીયો. મારો વિડીયો જોવા આપ સર્વેનો આભાર.